જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પૌષ્ટિક અને એકદમ ટેસ્ટી, રોજ ખાવાનું મન થાય એવો ફાઇન ટેસ્ટી હાંડવો બનાવશું. ફ્રેન્ડ્સ, આ સુપર ટેસ્ટી ને સુપર હેલ્ધી છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. તમે આનો લુક જુઓ, ઉપર ફાઇન ક્રિસ્પી બે ક્રસ્ટ અને અંદર સરસ પોચું અને વેજીટેબલથી ભરપૂર છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈએ છીએ બે કપ ચોખા. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ બાસમતી નહીં લેતા. ચણાની દાળ, તુવરની દાળ, અડદની દાળ. અહીંયા આપણે ટોટલ બે કપ ચોખાની સામે એક કપ ટોટલ દાળ લીધી છે. હવે આપણે લઈએ છીએ બીજી એક હેલ્ધી વસ્તુ, ઓટ્સ. આમાં ઓટ્સ પણ તમે એડ કરજો ફ્રેન્ડ, સુપર ટેસ્ટી બનશે. હવે આ બધું મિક્સ કરી કાઢીએ. આ ખીરું તમે બનાવીને ડીપ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે જોઈએ ત્યારે વાપરી શકાય છે. હવે આપણે આને બરાબર ત્રણ ચાર વાર ધોઈ કાઢશું. સો અહીંયા મેં ધોઈને તૈયાર કર્યું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે આને આપણે સોક કરવા મૂકવાનું છે, એટલે એને ઓવરનાઇટ અથવા તો છ થી આઠ કલાક આપણે એને પલાળી રાખવાનું છે. સો પાણી એડ કરશું ઇનફ, અને હવે પાણી એડ કર્યા પછી એક ચમચી આમાં મેથીના દાણા લઈએ છીએ. મેથીના દાણા આથો આપવામાં હેલ્પ કરે છે અને એની ફ્લેવર પણ સારી આવે છે. હવે આપણે આને કવર કરીને પાંચથી છ કલાક અથવા તો આખી રાત તમે આને સોક કરી શકો છો. હવે અહીંયા પાંચથી છ કલાક થઈ જાય એટલે આપણે ઓપન કરશું. હવે તમે જોઈ શકો છો કે બધા ગ્રેન્સ બરાબર ફૂલ્યા છે, સરસ રીતે સોક થઈ ગયા છે. હવે આપણે આ જે પાણી છે એ કાઢી કાઢવાનું છે. હવે આ રીતે સોક કરેલું બધું પાણી આપણે કાઢી લીધું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે મેં બધું પાણી કાઢી કાઢ્યું છે. હવે આપણે આ દાળ ચોખાને ગ્રાઇન્ડ કરવાના છે. હવે હું એને મિક્સર જારમાં લઈશ અને મિક્સર જારમાં હું આ બે વાર કરવાની છું ફ્રેન્ડ્સ, કેમ કે હું બે બેચમાં કરવાની છું, કેમ કે એક વારમાં મારે આ કપ નાનો પડે છે. હવે અહીંયા લઈએ છીએ આપણે અડધો કપ થોડું ખાટું દહીં. સો હું બે વાર આ વાટી રહી છું એટલે અડધું દહીં આમાં પહેલાં લઈ લઉં છું. ને હવે ફ્રેન્ડ્સ, આમાં પાણી બહુ નથી નાખવાનું, પાણી બહુ નહીં નાખતા ફ્રેન્ડ્સ, કેમ કે આપણે ખીરું ઘટ્ટ કરવાનું છે એટલે ખાલી મિક્સર ચલાવવા પૂરતું જ પાણી નાખવાનું છે. હવે સેમ વે હું બીજો બેચ પણ કરી કાઢ્યો છે મેં, અને એમાં બીજું અડધું દહીં બાકી હતું એ એડ કરી લીધું છે. આપણે આટલું થીક ખીરું બનાવવાનું છે. તમે આની કન્સિસ્ટન્સી જુઓ.
આપણે આમાં વેજીસ ઉમેરવાના છે અને વેજીટેબલમાંથી પાણી છૂટા પડે છે અને જે એડ કરશું એટલે ખીરું ઢીલું થઈ જાય છે, એટલે પહેલેથી આ પ્રમાણે થીક ખીરું કરજો. આ રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સીનું ખીરું કહેવાય ફ્રેન્ડ્સ, આ પ્રમાણેનું થીક ખીરું જોઈએ છે. હવે તમે પાછું આ ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આ બહુ જ જરૂરી છે કે આ પ્રમાણેનું થીક ખીરું હોવું જોઈએ તો જ તમારો હાંડવો સરસ થશે, કેમ કે આપણે પાછળથી વેજીટેબલ્સ ઉમેરવાના છીએ. હવે જેન્ટલી હાથેથી આપણે એકવાર બરાબર મિક્સ કરી દઈએ. ને હવે મિક્સ કર્યા પછી ઢાંકીને આપણે આને આથો આપવા મૂકવાનો છે. હવે આને આપણે કવર કરશું અને છ થી આઠ કલાક અથવા તો આખી રાત આપણે એને આથો દેવા દઈશું. હવે છ થી આઠ કલાક થઈ જાય એટલે ખોલીને જોઈએ. હવે તમે જુઓ કે આ એકદમ તમને ક્વોન્ટિટી આની વધારે લાગશે, કેમ કે બહુ જ સરસ આનો આથો આવ્યો છે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મસ્ત આમાં આથો આવ્યો છે. તમને આથાની સરસ સુગંધ પણ આવશે. આથાવાળો હાંડવો તો સુપર ટેસ્ટી લાગે છે. હવે જેન્ટલી આપણે એને પાછું એકવાર મિક્સ કરી દઈએ. હવે મિક્સ કર્યા પછી હવે આમાં આપણે કરવાના છીએ વઘાર અને મસાલા. હવે પાછું તમે આ આથા પછીની આની કન્સિસ્ટન્સી જુઓ, હજુ આ થીક છે અને રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સી છે. હવે મસાલો કરવા માટે એક પેન લઈએ છીએ અથવા તમે વઘાર્યું પણ લઈ શકો છો. પેનને ગરમ કરશું, લઈશું તેલ, રાઈ. રાઈ થોડી તતડી જાય એટલે તલ લઈશું. તલ તો હાંડવામાં મસ્ત છે. તલનો ક્રંચ બહુ જ મજા આવે ખાવામાં અને હેલ્ધી પણ છે. હવે લઈશું લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ. અને ફ્રેન્ડ્સ, તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરજો, લસણ વગર પણ આ હાંડવો બહુ જ ફાઇન લાગશે. લીમડો અને હિંગ. એકદમ સરસ વઘારમાંથી સુગંધ આવે છે. હવે એકવાર વઘાર થઈ જાય એટલે આપણે એને ખીરામાં એડ કરશું. હવે અહીંયા વઘાર તૈયાર છે એટલે ખીરામાં એડ કરશું ને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ.
હવે લઈશું મસાલા. હળદર, ધાણા જીરું, ધાણા જીરું બહુ જ ઓછું નાખવાનું છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, મીઠું સ્વાદ પ્રમાણે, લાલ મરચું પણ તમારા ટેસ્ટ પ્રમાણે. ફ્રેન્ડ્સ, આમાં મને લીલા મરચાં વધારે ગમે છે લાલ મરચાં કરતાં, એટલે ઓછું નાખ્યું છે. સાકર બે ટેબલ સ્પૂન ને બધું મિક્સ કરી લઈએ. મસાલા તમે જુઓ બહુ જ ઓછા છે પણ ટેસ્ટી બનશે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. હવે વેજીટેબલ એડ કરશું. છીણેલી દૂધી, છીણેલું ગાજર, દૂધી વધારે લેવાની છે, પાલક અને સ્વીટકોર્ન. સ્વીટકોર્ન બાફેલા લેજો અને તમારી પાસે જે વેજીટેબલ ન હોય એ તમે સ્કીપ કરી શકો છો. તમારી ચોઈસના વેજીટેબલ પણ એડ કરી શકાય છે. ફ્રેન્ડ્સ, આ રીતે નાના કાજુના કટકા અથવા તો શેકેલી સિંગના કટકા નાખજો. ક્રંચ બહુ જ સરસ લાગે છે અને તમને સિંગમાં પ્રોટીન પણ મળી રહેશે. હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. હવે હું આને હાથેથી જ મિક્સ કરી લઉં છું એટલે બરાબર મિક્સ થઈ જાય. તમે આ જોઈ શકો છો કે કેટલું હેલ્ધી છે. આપણે ભરપૂર વેજીટેબલ્સ આમાં નાખ્યા છે. બાળકો માટે તો આ બહુ જ હેલ્ધી છે, કેમ કે એમાં એ લોકોને ચોખા, દાળ અને ભરપૂર વેજીટેબલ મળી રહેશે. તમને આમાં જોઈએ તો છીણેલી કોબી પણ એડ કરી શકો છો. સો તમે આ જોયું કે આમાંથી પાણી છૂટતું જાય છે એમ ખીરું થોડું ઢીલું થાય છે, એટલે આપણે પહેલેથી વાટતી વખતે ખીરું ઘટ્ટ રાખીએ છીએ. સો બધા વેજીટેબલ મિક્સ કર્યા પછી હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ. આ પ્રમાણેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, બહુ ઢીલી પણ નહીં અને બહુ ઘટ્ટ પણ નહીં. ટેસ્ટી અને હેલ્ધી ખીરું તૈયાર છે. હવે આપણે આનો હાંડવો ઉતારશું. ફ્રેન્ડ્સ, જો તમે એક સાથે આ ખીરું ન વાપરવાના હો તો પહેલેથી બધામાં તમે નાખતા નહીં ઈનો. આ ખીરું તમે પ્રિઝર્વ પણ કરી શકો છો, નેક્સ્ટ ડે પણ બનાવી શકો છો. એટલે જેમ જોઈએ એમ એક બાઉલમાં થોડું થોડું ખીરું લેવાનું અને એમાં ઈનો આપણે એડ કરવાનો. અહીંયા હું ચાર ચમચા જેટલું ખીરું એક બાઉલમાં લઈ રહી છું. સો હવે આપણે પહેલાં એમાંથી હાંડવો કરશું અને આ બીજું ખીરું હમણાં રહેવા દઉં છું અને જેમ જોઈએ એમ આપણે લેતા જવાનું. હવે આ ખીરામાં એડ કરશું અડધી ચમચી ઈનો ને જ્યારે ઈનો નાખો ત્યારે એક જ ડિરેક્શનમાં એને ફેરવજો તો બહુ જ સુપર પરફેક્ટ હાંડવો બનશે.
હવે ઈનો મિક્સ કર્યા પછી એક પેન ગરમ કરવાની છે અને મીડિયમ સાઇઝની નોનસ્ટિક પેન લેજો ફ્રેન્ડ્સ, એટલે બહુ મોટો હાંડવો નહીં બને, કેમ કે મીડિયમ સાઇઝનો હશે તો તમને સાઈડ ચેન્જ કરતા ફાવશે. એમાં લઈએ છીએ તેલ, રાઈ, રાઈ તતડી જાય એટલે તલ, રાઈને તલને બરાબર ઇવનલી આપણે પેનમાં આ રીતે સ્પ્રેડ કરી લઈએ અને એના પછી આપણે જે ઈનોવાળું જે બેટર કર્યું છે એ અંદર આપણે એડ કરશું અને એને પણ ઇવનલી બરાબર સ્પ્રેડ કરી કાઢીએ. આપણે આ હાંડવો બહુ પતલો પણ નહીં અને બહુ થીક પણ નહીં, એ રીતે કરશું. હવે આને આપણે કૂક કરીને ત્રણથી ચાર minute low to medium flame પર આને કૂક કરવાનો છે. ત્રણથી ચાર મિનિટ ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે ખોલશું. હવે તમે જોઈ શકો છો કે ઉપરનું ટોપ લેયર ડ્રાય થઈ ગયું છે અને આ પેન આપણે જો આ રીતે શેક કરીએ છીએ તો નીચેથી હલે છે, that means નીચેથી પણ સરસ ક્રિસ્પી થયું છે. ફ્રેન્ડ્સ, જ્યાં સુધી ઉપરનું લેયર ડ્રાય ન થાય તો સાઈડ ચેન્જ કરતા નહીં, પાછું એને કવર કરીને એક બે મિનિટ કૂક કરજો, પછી જ સાઈડ ચેન્જ કરજો. અહીંયા ડ્રાય થઈ ગયું છે એટલે સાઈડ ચેન્જ કરીએ છીએ અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર આ રીતે તેલ નાખજો ને પછી સાઈડ ચેન્જ કરજો. જેન્ટલી આ રીતે પ્રેસ એકવાર કરી કાઢજો અને પછી પાછું હવે આપણે આને કવર કરીને ત્રણથી ચાર minute low to medium flame પર કૂક કરશું. સો આ બીજી સાઈડને પણ આપણે કવર કરીને ત્રણથી ચાર મિનિટ કૂક કરીએ છીએ. ત્રણ ચાર મિનિટ થઈ જાય એટલે પાછું ખોલીને જોઈશું અને એક સાઈડ થોડીક ઊંચી કરીને જોવાની કે નીચેથી થયું છે કે નહીં, અને ન થયું હોય તો મેં કીધું એ પ્રમાણે પાછું કવર કરીને એક બે મિનિટ કૂક કરજો. અહીંયા નીચેથી સરસ કૂક થઈ ગયું છે એટલે હવે આપણે કવર કર્યા વગર બેવ સાઈડ તમને જોઈએ એટલી ક્રિસ્પી કરવાની. થોડી થોડી વારે એને આપણે સાઈડ ચેન્જ કરતા જવાનું, જેન્ટલી આ રીતે પ્રેસ કરશું અને કવર કર્યા વગર હવે બેવ સાઈડ તમને જોઈએ એટલી ક્રિસ્પી કરવાની. ફ્રેન્ડ્સ, જો તમારે જારાથી કે તાવેતાથી આ રીતે સાઈડ ચેન્જ ન થતી હોય તો તમે આ મેં બતાવ્યું છે એ પ્રમાણે પ્લેટ ઊંધી કરીને પણ સાઈડ ચેન્જ કરી શકો છો અને ધીરેથી પાછું પેનમાં સરકાવી દેવાનું. હવે આ રીતે કવર કર્યા વગર તમને બે સાઈડ જેટલી ક્રિસ્પી કરવી હોય એટલી કરી શકો છો અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને બેવ સાઈડને આપણે કૂક કરવાની છે.
હવે તમે અહીંયા જોઈ શકો છો કે બેઉ સાઈડ પરફેક્ટલી કૂક થઈ ગઈ છે, રેડી ટુ સર્વ છે. એકદમ મસ્ત હાંડવો બન્યો છે અને આમાં આપણે ઓટ્સ નાખ્યા છે, એનાથી વધારે હેલ્ધી થયો છે. હવે પિઝાની જેમ આપણે એને કટ કરશું ને જ્યારે તમે કટ કરશો ત્યારે આઈડિયા આવી જશે કે ઉપર મસ્ત ફાઇન બેઉ સાઈડ ક્રસ્ટ છે અને અંદર સુપર સોફ્ટ. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ચટણી કે કેચઅપ વગર તમે આ ખાઈ લેશો એટલો મસ્ત છે ને આથાવાળો હાંડવો તો બહુ જ ફાઇન લાગે છે. So super tasty, super healthy, શાકભાજીથી ભરપૂર અને આમાં તમને દાળ, ચોખા, ઓટ્સ બધું જ મળી રહે છે. ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. મારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.